ઉમરગામમાં અકરા મારુતિ મંદિર ખાતે ભીલાડ મુખ્ય માર્ગ અને ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઉમરગામ ભીલાડ વીસ કિલોમીટરનો માર્ગ આશરે રૂપિયા અઢાર કરોડના ખર્ચે તેમજ ઉમરગામ સ્ટેશનમાં રૂપિયા સાત કરોડના ખર્ચે નવીનીકરણ થવા જઈ રહ્યું છે. ધારાસભ્ય દ્વારા નવીનીકરણ તેમજ અન્ય વિકાસ કામો અંગે ઉપસ્થિતોને જાણકારી આપવામાં આવી હતી. આ તકે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ભરતભાઈ જાદવ, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ દિલીપભાઈ ભંડારી, ઉમરગામ તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, ઉમરગામ તાલુકાના શહેર સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ જ ઉપયોગી ઉદ્યોગપતિઓને, પ્રજાજનોને અને આમ જનતાને એવા ઉમરગામ ટાઉનથી ભીલાડ સુધી ઝીરો ઝીરોથી વીસ વીસ કિલોમીટર રસ્તો અને એ જ રીતે ઉમરગામ ટાઉનથી સોલસુંબા સુધીનો છ કિલોમીટર રસ્તો છે, એ ત્રેવીસ કરોડના ખર્ચે આપણે એનું ખાતમુહૂર્ત આજે કરી રહ્યા છે. આ રસ્તો બનવાના કારણે ઉમરગામ તાલુકામાં આવેલા એક હજારને સત્તર ઉદ્યોગોને પણ એનો અવરજવર માટે ઘણો ફાયદો રહેશે, પ્રજાજનોને ફાયદો રહેશે, નગરપાલિકાને પણ જિલ્લા સાથે જોડાયેલો મુખ્ય રસ્તો છે જેનો દરજ્જો પણ ઉમરગામથી શામળાજીનો આપવામાં આવ્યો છે, નેશનલ હાઈવે ગ્રેડનો છે. તો આ રસ્તો જ્યારે થવાનો છે ત્યારે આમ જનતાને ખૂબ જ સુખાકારી બનશે. બે હજાર ચૌદની અંદર જ્યારે આ રસ્તો બનાવ્યો હતો ત્યાર પછી જે સરકારના નોર્મ્સ પ્રમાણે અત્યારે સાત વર્ષ સુધી એની જવાબદારી નિભાવવાની, ઝાડ કટિંગ કરવાનો, સફાઈ રાખવાનો, પેચવર્ક કરવાનો તમામ જવાબદારી આ જે કે કોન્ટ્રાક્ટરે કામ લીધું છે એની જ રહેશે. એટલે હવે ઓછું કામ કરવું, ગુણવત્તા વગરનું કામ કરવું એવો સવાલ રહેતો નથી, કારણ કે સરકારે એની જવાબદારી ફિક્સ કરેલી છે અને એ ફિક્સ કરેલી છે જવાબદારી છે ત્યારે આપણે ત્યાંના ખૂબ જ જૂના બચુભાઈ જે અત્યારે આપણી વચ્ચે નથી, પણ એના જે મુકેશભાઈ જે છે ભારત રોડ લાઇન્સ, એમના દ્વારા કોન્ટ્રાક્ટ લેવામાં આવ્યું છે. અને એક આ તારું છે ને રામપરિયાના નામે આ બે રસ્તા એ લોકોએ લીધા છે અને સરકારની અત્યારે ટેન્ડર પ્રોસિજર પૂરી થઈ ગઈ છે. તો ટેન્ડર આવ્યા પછી જે એની છ ટકા એબોવ કોસ્ટ હતી તે એબોવ કોસ્ટને માઇનસ કરાવવા માટે સરકાર પાસે નેગોશિએશનની અંદર આ વાત મૂકેલી છે અને બે દિવસની અંદર એ આવી જશે. ત્રણેક દિવસની અંદર કામ પણ અમે ચાલુ કરીશું. ચોમાસા દરમિયાન ઘણું બધું કામો અમે ખેંચી કાઢીશું અને ચોમાસામાં લોકોને અગવડતા ન પડે એની તકેદારી રાખીશું. આપ બધા અહીંયા આવ્યા તે બદલ તમારો આભાર.